પોતાના બે દીકરાની મનરેગા કૌભાંડમાં ધરપકડ થઈ, જેના કારણે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી બચુ ખાબડે મંત્રીપદ ગુમાવ્યું છે. દાહોદના મનરેગાના કામોમાં મોટો ભ્રષ્ટાચાર આચરવાથી બચુ ખાબડની સાથે સરકારની છબી પણ બગડી છે. ત્યારે હવે આ કૌભાંડ અંગે વધુ એક મોટો ખુલાસો થયો છે. દાહોદમાં ભ્રષ્ટાચારના બોરિંગે કેવા ફૂંફાડા માર્યા અને પછી તપાસમાં મોટા ખુલાસા થયાની વાત સામે આવી છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. થોડા સમય પહેલા ગુજરાતમાં મનરેગા કૌભાંડ ખૂબ ગાજ્યું, જેમાં અનેક નેતાઓ અને તેમના પરિવારજનોના નામ સામે આવ્યા હતા. પછી તે કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના પુત્ર હોય કે પછી ભાજપ નેતા Bachu Khabad અને તેમના બે દીકરા. બચુ ખાબડના પુત્રો બળવંત અને કિરણ ખાબડના નામ દાહોદમાં 71 કરોડના મનરેગા કૌભાંડમાં સામેલ હોવાના આક્ષેપથી રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. દાહોદમાં મનરેગા યોજના હેઠળ 2021થી 2025 દરમિયાન ખોટા કામો બતાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, 71 કરોડની ગેરરીતિ આચરાયાના આક્ષેપ થયા. તેમજ આ મામલે 35 એજન્સીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે હવે ખાબડ પુત્રોનો 5 નહીં પરંતુ 80 ગામોમાં ગોટાળો સામે આવ્યો છે. કુલ 71 કરોડ નહીં પરંતુ 433 કરોડથી વધુનું કૌભાંડ હોવાનું ખુલ્યું છે. જિલ્લાના જુદા જુદા તાલુકામાં પેટા એજન્સીઓ ઊભી કરીને Bachu Khabad અને તેના મળતિયાઓએ છેલ્લા 5 વર્ષમાં 2000 કરોડ કરતાં વધારેનું કૌભાંડ આચર્યું હોવાનું સામાજિક કાર્યકર્તાએ દાવો કર્યો, જેની નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. આ સાથે જ સામાજિક કાર્યકરે આક્ષેપ કર્યો છે કે બચુ ખાબડના દીકરાઓની એજન્સીઓએ 80 જેટલા ગામોમાં કૌભાંડો આચર્યા. આ ગામમાં ચેકડેમ નથી બન્યા, રોડ નથી બન્યા અને કૂવા પણ ન બન્યા, છતાં સરકારી ચોપડે કામ થયાના પુરાવા મુકાયા છે અને તેની ચૂકવણી પણ મંત્રી પુત્રોને કરવામાં આવી છે. આ માટે ગ્રામ પંચાયતથી લઈને તાલુકામાં ભાજપના ચૂંટાયેલા સભ્યો લોકો પાસેથી આધાર કાર્ડ સહિતના જરૂરી પુરાવા એકત્ર કરીને કિરણ ખાબડને આપતા હતા. દસ્તાવેજોના આધારે કામ મંજૂર કરીને ચૂકવણા પણ કરી દેવાતા. જે કામો થયા નથી તેને ચકાસ્યા વગર મંત્રી પુત્રોને તેના પેમેન્ટ મળી જતા હતા. આમ કાગળ પર ચેકડેમ, રોડ, કૂવા બનાવીને કિરણ ખાબડે સરકારી તિજોરીમાંથી કરોડો રૂપિયા ખંખેરી લીધા હતા. તાજેતરમાં પૂર્વ મંત્રી બચુ ખાબડનું નામ લીધા વગર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે એક જાહેર કાર્યક્રમમાં કટાક્ષ કરતા કહ્યું હતું કે મંત્રીની આજુબાજુ રહેનારા અને ઘરના સભ્યો ખોટું કરે તો પણ મંત્રી પદ જાય. આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.